સુરત જિલ્લાના માંડવી તાલુકામાં ધર્મ પરિવર્તન અને દુષ્કર્મની ઘટના. પતિની સારવાર કરાવવા આવેલા પરિણીતાને પ્રેમજાળમાં ફસાવી તબીબ દ્વારા દુષ્કર્મ. ધર્મ પરિવર્તન કરાવી ક્લિનિકમાં જ વારંવાર શારીરિક સંબંધો બાંધ્યા. તારું આખું પરિવાર ધર્મ પરિવર્તન કરશે તો જ તારી દીકરીને અપનાવી લગ્ન કરીશ તેવું કહી દબાણ કર્યું. ધર્મ પરિવર્તન કરવાનો અસ્વીકાર કરતા પરિણીતાને તરછોડી દેવાઈ. ન્યૂ લાઇફ ક્લિનિક માંડવીના તબીબ અંકિત ચૌધરીએ તરછોડી જાનથી મારી નાખવાની ધમકી આપી. પરિણીતાએ નોંધાવેલી ફરિયાદના પગલે માંડવી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આદરી. આરોપી અંકિત ચૌધરીના પિતા રામજી ચૌધરી અને તેની સાથે અન્ય સભ્યો દ્વારા ખ્રિસ્તી ધર્મ અપનાવવા પરિણીતા પર દબાણ કર્યા હોવાનો પણ આક્ષેપ, જે અંગેની પણ તપાસ માંગરોળ ડિવિઝનના ડીવાયએસપી દ્વારા હાથ ધરાઈ. જે તપાસમાં પોલીસને તમામ પુરાવા મળી આવતા અલગથી વધુ એક ગુનો દાખલ કરાયો. જે બે અલગ અલગ ગુનામાં માંડવી પોલીસ દ્વારા બંને પિતા પુત્રની ધરપકડ કરાઈ. ધરપકડ કરાયેલા બે પૈકીને એક રામજી ચૌધરી માંડવીની સરકારી શાળાનો આચાર્ય, માંડવીની પીપલવાડા શાળામાં આચાર્ય તરીકેનો પદભાર સંભાળે છે. ઉપરાંત The Pray for Everlasting Life Charitable ટ્રસ્ટનું પણ સંચાલન કરે છે, જે ટ્રસ્ટના માધ્યમથી ખ્રિસ્તી ધર્મનો કરે છે પ્રચાર પ્રસાર. જે રામજી ચૌધરી અલગ અલગ લોભ લાલચ આપી, પ્રલોભન આપી ધર્મ પરિવર્તન કરાવતા હોવાના પુરાવા મળ્યા. હમણાં સુધી બંને આરોપીઓએ કેટલા લોકોને ગેરકાયદેસર રીતે ધર્મ પરિવર્તન કરાવ્યું તેની તપાસ શરૂ કરાઈ. આરોપીઓના બેંક એકાઉન્ટોની પણ તપાસ કરાશે. હમણાં સુધી કયા કયા અને કેટલા જિલ્લામાં આ રીતે લોકો પાસે ગેરકાયદે ધર્મ પરિવર્તન કરાવ્યું તેની પણ ઝીણવટભરી તપાસ. માંડવી પોલીસની તપાસમાં ગેરકાયદેસર ધર્મ પરિવર્તનના કિસ્સામાં મોટા ખુલાસા થવાની શક્યતા.
માંગરોળ,
હમ.
ઉમરપાડા.
પછી આમ વ્યારા બાજુ?
વ્યારામાં તો 99% નથી ગયા.
99% નથી ગયા. મહારાષ્ટ્રમાં ક્યાં ક્યાં જાઓ છો?
પિંપલનેર.
પિંપલના બીજે?
આજુબાજુના ગામડા છે સાંકરીના.
ત્યાંથી ઉપરથી કોઈ વ્યક્તિઓ આવતા હશે ને તમારી પાસે? તમારી ઉપર બી લેયર ઉપરના લોકો હશે ને જે ટ્રસ્ટને?
નથી.
હમ, કોઈ નથી ઉપર સંપર્કમાં?
નથી, ના ના, ઉપરથી કોઈ નથી સાહેબ.